ભોજા બાપાની વાત આજે કરવી છે. ભોજા બાપાના સાબકાની તો બધાને ખબર જ છે. તો આ ઓડિયો પૂરેપૂરો મારો સાંભળી અને જો તમને આ ઓડિયો ગમે તો જરૂર સબસ્ક્રાઈબ કરજો. હવે ભોજા બાપાને જે સાબકાની વાત છે એ અનેક સાબકા ભોજા બાપાએ શબ્દ પ્રહાર કરેલા છે. એ પહેલાં એમનો જે ઇતિહાસ થયો છે એ ઇતિહાસની હું વાત કરું તો સાંભળો કે જેતપુર તાલુકાના જે દેવકી ગાળો ગામ છે ત્યાંના હતા. એમના માતાનું નામ ગંગાબાઈ અને પિતાનું નામ કરશન બાપા હતું. અને એ પટેલ સમાજ જ્ઞાતિમાં જે સમાજ થાય છે એ સમાજ પટેલ જ્ઞાતિના હતા. હવે આ જે ભોજા બાપા નાનેથી જ એને ભક્તિભાવમાં રસ અને દયાભાવવાળું જીવન જીવીને વિતાવે છે. એમાં કમસે કમ મોટી ઉંમર થતી જાય છે અને એને બધી દુનિયાની શાનબાન આવી જાય છે. આવી અવસ્થાને પામેલા ભોજા બાપા, એનું નામ તો ભોજો હતો, પછીથી ભોજા ભગત થઈ ગયો છે. એટલે એક સમય એવું બને છે કે જુનાગઢ ગિરનારથી એક યાત્રા કરવા સાધુ નીકળે છે અને ત્યાં દેવકી ગારોળ પ્રચાર થાય છે. મોટી મોટી દાઢી જટા અને જોડી ખંભે નાખેલી, ભગવા લુગડા પહેરેલા, હાથમાં સીપીઓ, ઉઘાડા પગ. આ અવસ્થામાં દેવકી ગારોળ ગામના જે ગંગાબાઈનો ઘર હતો ત્યાં પસાર થાય છે અને ગંગાબાઈ જોઈ જાય છે. આદર આવકારો આપી અંદર એને બોલાવે છે અને સાધુને જમાડવા આગ્રહ કરે છે કે સાધુ મહાત્માઓ જો અહીંયા પચાર થયા છો તો પ્રસાદી લેતા જાઓ, આ બપોરનું ભોજન અહીં ન રાખો.
સાધુ કે ઠીક, કાંઈ વાંધો નહીં માતા. સાધુ તો ત્યાં ભોજન કરે છે અને ભોજન કરી નવરા થઈને પ્રવરી રહે છે. એટલે ગંગાબાઈ સાધુ હામાં જોવે, સાધુ ગંગાબાઈ હામાં જોવે છે, તો ગંગાબાઈની આંખોમાં જળજળિયા આવે છે. સાધુ પૂછે છે, માતા, શું તમારે તકલીફ છે? તકલીફ હોય વાત કરો. એટલે ભોજો તો ઉંમરનો મોટો થઈ ગયો તો, અને ભોજાની જે કાંઈ વાત હતી એ ગંગાબાઈ કહેવા લાગે છે કે મહાત્મા, મારા ભોજાની મને તકલીફ એવી છે કે એ ધાર્મિકતા પાળે છે અને અન્ન ખાતો નથી, એણે અન્નને ત્યાગ કર્યો છે, એટલે મને એ રોંગો આવે છે. ઠીક કે કાંઈ વાંધો નહીં, ભોજા અહીંયા આવ. એ હળવા હાથે વહાવ થબડે છે અને કહે છે, પાગલપણા મત બનો, પાગલ મત બનો, ये खाना जरूरी है, तुम ये खाना खाएगा तभी तुम्हारा जे आ काया है ना टकेगी, खाना नहीं खाओ तो काया ज़्यादा नहीं टके। इसीलिए मैं बोलता हूँ कि पागल मत बनो, ये पागल लोगों का काम है। જે તું ધારણા રાખીને બેઠો છો એ ન ખાવાથી કોઈ વસ્તુ પ્રાપ્ત થતી નથી, અન્ન તો ખાવું પડે છે. આવું જે સાધુ હતા એ સાધુ એને કહેવા લાગ્યા અને ઘણી ઘણી વાત કરી. હળવાશથી વાં થબેડે છે અને પાગલપણો છોડી દે અને મારા હાથથી ગ્રહણ કર કોળિયો. ત્યારથી એને હાથ લંબાવે અને ગ્રહણ કરે છે કોળિયો, ત્યાંથી અન્ન ખાવાનું ચાલુ કરી દે છે. અને પછી એને તત્વજ્ઞાનથી ભોજાને ઉપદેશ આપે છે અને ભોજો તત્વજ્ઞાન પામી જાય છે. અને ત્યારથી જે એના ગુરુ તરીકે ગિરનારી ગુરુ રામ તત્વ આ ભોજા ભગતના ગુરુ છે. અને ભોજામાંથી એને કહી દીધો કે માતા, મેં તારા ભોજાને તત્વથી સમજાવી દીધો છે અને એનું ચારે ચાર દેશમાં નામની જે પ્રચાર થાય અને જગ જાહેર થાય અને આ માનવ કલ્યાણના સર્વે કામ કરશે. અને ભોજાને સમજાવ્યું કે ભોજા, તું સાધુ ભાવ પ્રેમી છો અને જો તું અન્નનો કોળિયો ન ખાય ને દુનિયાને તું ખવડાવ તો મારું આત્મા તો બહુ કલ્પાય, કારણ કે પોતે ખાઈને બીજાને ખવડાવે એ કેટલાક દી, એટલે તુંય ભેગો ભેગો ખા અને લોકોને ખવડાય. આજ જે મહાન ધર્મ માનવનો છે એ પાળતો. એટલે ભોજા બાપા કહેવાય છે કે આ વાતથી થોડોક નબળો વરસ થાય છે અને ફતેપુર જાય છે. અને ફતેપુર એક ગામડાની અંદર પોતે ઝૂંપડી વાળી અને રહે છે. અથવા ત્યાં એ ઝૂંપડીમાં પોતે કોઈ એવા કાર્ય કરે છે કે હાટ માર્ગું નીકળે એને પાણી અને અન્નનો ટુકડો, બે વસ્તુ આ ભોજા બાપાએ ભાવથી પ્રેમથી ઝૂંપડી બાંધી અને ખવડાવવાનું ચાલુ કર્યું. અને પોતાની પાસે કોઈ બે બે કલાક તો એને જ્ઞાન પીરસે અને ભોજન ભૂખ્યો હોય એને થાળી પીરસે. આ સંતોનો જે મહિમા છે એ અપરંપાર છે. કારણ કે જ્યાં હરી ઢોકળો ક્યાં આવે, જ્યાં હાલે ટુકડો, જેની પાસે ટુકડો છે ને ત્યાં હરી ઢોકળો કે આવે છે. એટલે પ્રભુ પરમાત્મા ઢોકળો છે, પણ આપણે એને જોઈ નથી શકતા. એટલે આવા આવા જે મહાન સમર્થ સંતો થઈ ગયા. હવે એને જે સાબકા માર્યા છે એની વાત કરું કે ભોજા બાપાએ કેવા સાબકા આપ્યા છે, તમે જુઓ તો ખરા. હે કે ભોજા બાપાના સાબકા પેલો જ પદ છે એનો સાબકાનો કે હે પ્રાણિયા ભજી લેને કીર્તાર, આ તો સપનું છે સંસાર. ધન દોલત અને માલ ખજાના, પુત્રને પરિવાર, તે તો તજીને તમે જાશો એકલા, ખાસો જમનો માર. હે પ્રાણિયા ભજી લેને કીર્તાર, આ તો સપનું છે સંસાર. ઉસી મેળીને અજબ ઝરૂખા, ગોખ તણા નહીં પાર, છત્રપતિ તો ચાલ્યા ગયા, તેના બાંધ્યા રહ્યા દરબાર. હે પ્રાણિયા ભજી લેને કીર્તાર, આ તો સપનું છે સંસાર. ઉપર ફૂલડા ફરફરે અને હેઠે શ્રીફળ ચાર, ઠીક કરીને તને ઠાઠડીમાં ઘાલ્યો, પછી પોઠે પાડે પોકાર. હે પ્રાણિયા ભજી લેને કીર્તાર, આ તો સપનો છે સંસાર. છેદ તાણ્યા વગરનો તું તો સૂતો નહીં અને હુનર કરતો જીવ હજાર. વિચાર તો કરો. પછી જ્યારે છેલ્લી અવસ્થા થાય છે ને ત્યારે ખોળી ખોળીને બાળશે, જેમ લોઢો ગાળે લુહાર. હે પ્રાણિયા ભજી લેને કીર્તાર, આ તો સપનું છે સંસાર. પછી અગ્નિ મૂકે અને બધાય અળગા રહે અને અંગે અંગે થાય વરાળ. હે પ્રાણિયા ભજી લેને કીર્તાર, આ તો સપનું છે સંસાર. હવે એ બધાય સ્નાન કરીને સૌ ચાલ્યા જાય અને નરને નારી હે ભોજા ભગત 10 દાડા રડી વળતો મૂકે વિચાર. હે પ્રાણિયા આ ભજી લેને કીર્તાર, આ સપનું છે સંસાર. એટલે આ સપના જેવો સંસાર છે એવા અનેક સંતોએ એનો ઉદાહરણ આપ્યો છે. કારણ કે જીવને શ્વાસ તણી છે સગાઈ, આ ભોજા બાપાનું છે કે જીવને શ્વાસ તણી છે સગાઈ, પછી ઘડીક ઘરમાં ન રાખે ભાઈ. આ ગમે એવો વાલપ હોય પણ છેલ્લી અવસ્થામાં આ જીવ વયો જાય, શ્વાસ વયો જાય, પછી લોકો કહે ભાઈ આને કાઢો જલ્દી, હવે રોકડ બહુ થાય છે, દે દેકારો થાય છે, જલ્દી ઉતાવળ કરો. એટલે આ ત્યારની વાત ભજે બાપા હબકા પ્રહાર કરે છે કે જીવને શ્વાસ તણી છે સગાઈ, પછી ભાઈ ઘરમાં ઘડીક ન રખાય. એણે ખડ વાઢીને ભેગો કર્યો અને હાથમાં ન આવી કોળી, દેવાનું હતું તો એ દીધો નહીં, પછી સૌ ભેગા મળીને કરી એની હોળી. એટલે બાપા, હોળી જેને પ્રગટ થાય છે, તમને ખબર છે, અંગ બળે છે, આ દેહને અગ્નિ સંસ્કાર આપે એને હોળી કીધી. આ બાપા હતું તો એ કાંઈક દીધો નહીં, જે બધું ભેગું કર્યું એવી વાત કરે છે કે તારી પાસે હતો તો કોકના દેવા જેવું હતું તો દીધું હોત તો, હવે તારી આ હોળી છે, હવે તારે કામનું હું? એટલે સંતો મહંતો બધાય કહી ગયા છે કે તમારી પાસે કાંઈ હોય તો થોડા ઘણો એ દાન દક્ષિણા કે ધર્મના કાર્ય કરતા હોય એવામાં વાપરો તો તમને કાંઈક થોડા ઘણું કર્મની કમાઈ લઈ અને પાછો મનુષ્ય અવતાર મળે, ન મળે એવું નથી. એટલે ભોજા બાપા કહે છે કે હે મૂર્ખા, તારી દાઢી થઈ છે ધોળી, હૃદયમાં જોયો નહીં કાંઈ ખોળી. આ મૂર્ખાની કે દાઢી થઈ છે ધોળી, જન્મથી મરણ સુધી ગહટો થઈ ગયો, ધોળી દાઢી થઈ ગઈ, પણ હૃદયમાં કાંઈ ખોળીને જોયો નહીં કે હું કોણ છું. એટલે તત્વદર્શી કોઈ સંત મળે, તત્વદર્શી કોઈ માલમી મળે, તત્વદર્શી કોઈ ભગત મળે, આવાની પાસેથી તમારા દેહની ઓળખાણ કરાવી લેવી અને કરવી જરૂરી છે. આજે બાપા હું જે દેવાદાસ બોલી રહ્યો છું, મેં રોડના કાંઠે ઝૂંપડી બનાવી છે અને યાત્રાળુ કોઈ પણ માણસ નીકળે અને આવે, એનાથી મારથી જેટલી બનતી એની સેવા ચાકરી કરીને એને તૃપ્ત કરું છું અને ટુકડો દઉં છું. એટલે ટુકડો ત્યાં જ હરી કે ઢુકડો, પ્રભુ પરમાત્મા આમાં રાજી થાય છે. એટલે હું પણ આવો કાર્ય એક મને મારા ગુરુએ શીખ આપી છે અને હું ઝૂંપડી બાંધી અને બેઠો છું. આવે એને કલાક બે કલાક જે જ્ઞાન ધારા છે એ ધારા પીરસું છું. એટલે કોઈ પણ માણસને આવવું હોય અને મને મળવું હોય તો જુનાગઢના વિસાવદર અને સત્તાધાર રોડ ઉપર ફાટક પાસે જ મારી ઝૂંપડી છે, આવીને મને મળી જાય. કોઈને લાગણી ભાવના હોય તો જરૂર તમે મારી મુલાકાત લેજો. અને આ ભોજા બાપાની તો અનેક પ્રહારોનું સાબકા મારેલા છે. અને એના જે શિષ્ય જલારામ બાપા વીરપુર, બધાયને ખબર છે. આ ભોજા ભગત જલારામ બાપા વીરપુર હશે એના ગુરુ છે. અને વીરબાઈ માં પછી છેલ્લી અવસ્થા ભોજા બાપાના વ્રત થાય છે અને ત્યાં રૂપ ધારણ કરીને જાય છે અને કોઈ ભગત ઓળખતા નથી કે આ કોણ છે એમ. ત્યારે એની વૃદ્ધ અવસ્થા થઈ ગઈ છે ને કહે છે કે હે જલા, હવે મારે તો સેવા ચાકરીની જરૂર પડે, વૃદ્ધ અવસ્થા થઈ ગઈ છે, એટલે વીરબાઈને મને સોંપી દે. એટલે વીરબાઈને લઈ અને પોતે પાદરમાં જાય છે અને ત્યાં વીરબાઈને કહે છે, માતા તમે ઘડીક ઊભા રહ્યો, હું હમણાં આવું છું. તો તો ઘડીકમાં તો અળક પળક થઈ જશે. બહુ વીરબાઈ માતા એની વાટ જોઈશ, પણ ક્યાંય જોવા ન મળે. અને બધાને ખબર છે આજે ભોજા બાપાનો ન્યા પગલિયા ઓટો બનાવીને મૂક્યા છે અને પૂંજાય છે. વીરપુર જલારામ બાપાનું જે ધાર્મિક સ્થાન છે ને, ત્યાં ભોજા બાપાના પગલિયા તમે જાઓ, એના દર્શન કરો તો પાવન તમારો દેહ થઈ જાય. એટલે ઘણાય સંતો મંતો આ જે કાર્ય કરીને ગયા છે એને હવ નમન પ્રણામ કરે છે.